નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, મારી વાડીએ આવ્યો હતો, મગફળી જે લેવાનું કામ ચાલુ છે અને મગફળીનો જ એક સરસ મજાનો પ્રયોગ, બે ત્રણ પ્રયોગો છે. અને એમાં પણ ખાસ કરીને જ્યારે ગરીબોની વાત આવે, જ્યારે ખેડૂતો હોય, આપણે દવાખાને જઈએ એટલે ડૉક્ટરો ઘણા લોકોને સલાહ આપતા હોય કે અમુક બીમારીમાં, જેમ કે હાર્ટની બીમારી હોય, માઇન્ડની, મગજની બીમારી હોય, બદામ ખાજો, કાજુ ખાજો, અખરોટ ખાજો. પરંતુ ગરીબ લોકો માટે આ જે મગફળી છે ને, એ ગરીબોની બદામ કહેવામાં આવે છે. ખેડૂત લોકો એટલે આમની માટે આ મગફળી છે ને એ બદામ કરતાં પણ વિશેષ છે, વિશેષ મહત્વ છે બદામ કરતાં પણ. એટલે મિત્રો, જે મગફળી છે એની અંદર જે એના જે ફાયદા, બીજું સૌથી મહત્વનું કે તમારી ઉંમર 30 વર્ષ વટાવી ગયા છો ને, એટલે મગફળીના બે ત્રણ પ્રયોગો છે ચાલુ કરી દેવા જોઈએ, જેનાથી પગના દુખાવા, ગોઠણના દુખાવામાં ફાયદો રહેશે, ગોઠણના દુખાવાથી બચાવે છે, કમરના દુખાવાથી બચાવે છે, અશક્તિથી બચાવે છે, કમજોરી, જેમ ઉંમર વધતી જેમ શરીરની અંદર કમજોરી આવે, નસો કમજોર થવા લાગે, જે છે એ આખું શરીર છે ઢીલાશ જેવું લાગે, અને આવી બધી જે સમસ્યાઓ થાય જે ઉંમર વધવાની સાથે સાથે, તો બધી જ સમસ્યામાં મગફળી એક સારો એવો ફાયદો કરે છે. દવા કરતાં પણ ઘણી વખત સારો એવો ફાયદો કરે છે. મગફળી છે ને એની અંદર પ્રોટીન, ઉચ્ચ કક્ષાનું પ્રોટીન રહેલું છે. સાથે સાથે એની અંદર ઓમેગા 3 ફેટી એસિડ છે, જે મોટી ઉંમરના લોકોને ખાસ કરીને હાર્ટને લગતી બીમારીઓ, નસોને લગતી કમજોરીની સમસ્યાઓ, મગજને લગતી સમસ્યાઓ અથવા અન્ય પેરાલિસિસ જેવી સમસ્યાઓથી બચાવવા માટે મગફળી ખૂબ જ ફાયદો કરે છે. સિવાય મગફળીની અંદર potassium, magnesium, fibre, dietary fibre, fibre ખાસ કરીને જે પાચન તંત્રને ખૂબ જ મદદરૂપ સાબિત થાય એવું ફાઇબર મગફળીની અંદર છે. એ સિવાય એની અંદર આયર્ન ભરપૂર છે, જે હિમોગ્લોબિન, વધતી ઉંમર સાથેની એક સમસ્યા, લોહીની કમી વારંવાર ઊભી થવી અથવા ડાયાબિટીસના પેશન્ટ હોય તો ઘણી વખત જે બ્લડમાં જે છે એ પ્રોબ્લેમ્સ આવતો હોય તો એની માટે પણ ખૂબ જ ઉપયોગી. મગફળીને ખાવાની રીત, પહેલાં તો દરરોજ સવારે મગફળીનું સેવન વધારે ફાયદાકારક રહેશે. કઈ રીતે? તમે 30-35 વર્ષની ઉંમર વટાવી ગયો છે અને એમાં પણ જો તમારું જીવન બેઠાડું જીવન છે તો દરરોજ મગફળી ખાવાનું ચાલુ કરી દેવું જોઈએ. એક મુઠ્ઠી તમારા હાથની અંદર આવે, એક મુઠ્ઠી આખી ભરીને મગફળીના દાણા હોય ને, અને સાંજે પલાળી દેવાના છે. સવારે ઉઠીને આ દાણા છે એને ખાવાના છે, સાથે દેશી ગોળ ખાવાનો છે. આ દાણા ઘણા લોકોને કાચી કાચી મગફળી ન માફક આવે તો આ પલાળેલા દાણાને શેકી પણ લેવાના છે. સ્વાદિષ્ટ પણ લાગશે, સ્વાદિષ્ટની સાથે સાથે સ્વાસ્થ્યવર્ધક, સ્વાસ્થ્યનો ખજાનો કહી શકાય, એટલે એનાથી ખૂબ ફાયદો થશે. પલાળેલી મગફળીની જગ્યાએ તમે આ મગફળીને સવારે ઉઠીને શેકી લો. નાસ્તાની અંદર બે મુઠ્ઠી જેટલા, એક મુઠ્ઠીથી લઈને બે મુઠ્ઠી જેટલી કેપેસિટી અને પાચન શક્તિ મુજબ બે મુઠ્ઠી જેટલા મગફળીના દાણા, 2-3 મગફળીના દાણા અને સાથે દેશી ગોળ, આ વસ્તુ સાથે ખાવાનું છે. જે શેકેલી મગફળી ખાવાની છે, જેને પલાળીની ન ફાવે. આ શેકેલી મગફળી અને ગોળ ખાવાથી શરીરમાં જે ફાયદા થાય, અઢળક ફાયદા. સૌથી પહેલો ફાયદો તો એ થશે મિત્રો કે હિમોગ્લોબિન વધશે શરીરમાં, આયર્નની ઉણપ હશે તો એ ઘટશે, ભવિષ્યમાં આયર્નની ઉણપથી બચાવશે, બ્લડને લગતી કોઈ સમસ્યા છે તો દૂર થશે, લોહી શુદ્ધિકરણનું કામ થશે. સાથે સાથે મગફળીની અંદર રહેલું જે પ્રોટીન છે એ સ્કિન અને વાળ માટે ખૂબ જ ઉપયોગી છે. સ્કિન ઇમ્પ્રૂવ થશે, ચામડીની સમસ્યાઓ દૂર થશે, વાળની નાની મોટી સમસ્યા હશે તો દૂર થશે. સૌથી મહત્વનું કે જે મોટી ઉંમરના લોકોને કમજોરી, થાક ને નબળાઈ આવી સમસ્યા રહેશે, જેમ કે કાં તો હિમોગ્લોબિન ઘટવાને લીધે અથવા તો વિટામિન B12 ઘટવાને લીધે થતી હોય અશક્તિ અને નબળાઈ જેવી સમસ્યા, આની અંદર ખૂબ ફાયદો થશે. બીજું એક કે વિટામિન B12 અને હિમોગ્લોબિનની ઉણપની જે ટેબ્લેટ કે અમુક દવાઓ લેતા હોય તો આવા લોકો પણ આ પ્રયોગ કરી શકે છે. આનાથી ખૂબ જ ફાયદો થશે. હિમોગ્લોબિન ઝડપથી ઇન્ક્રીઝ થાય છે. આ કરેલો પ્રયોગ છે. શેકેલી મગફળી અને ગોળ. મગફળી કાચે કાચી મગફળી બની શકે તો ઓછી ખાવી, કેમ કે કાચી મગફળી ખાવાથી પેટ છે ભારે ભારે થઈ શકે છે, અપચો જેવું પણ થાય છે અને ખાંસી કે ઉધરસ જેવી સમસ્યા હોય તો કાચી મગફળી ખાવાથી ખાંસી વધી પણ શકે છે ઘણા લોકોને, કેમ કે મગફળીની અંદર એક પ્રકારનું જે તેલ રહેલું છે એ તો આપણે બધા જાણીએ જ છીએ. એટલે ખાંસી ઉધરસ જેવી સમસ્યા હોય તો કાચી મગફળી તો બિલકુલ ન ખાવી, પરંતુ શેકેલી મગફળી અને ગોળ સાથે એનો સ્વાદ પણ એટલો જબરજસ્ત છે અને સાથે સાથે એ હેલ્ધી પણ છે. કાચી મગફળી અને ગોળ સવારે ઉઠી નાસ્તામાં ખાવાનું છે, એના ઉપર દૂધ ગરમ કરી અને પીવાનું છે. આનાથી મોટી ઉંમરના લોકોને, નાના બાળકથી લઈ અને મોટા વૃદ્ધોને પણ ખૂબ ફાયદો થાય છે. એક સૌથી મહત્વની વાત એ કહી દઉં કે મગફળીની અંદર રહેલું જે કેલ્શિયમ છે ને, જે મોટી ઉંમરે થતા જે હાડકાના દુખાવા, ગોઠણનો દુખાવો હોય કે પછી કમરનો દુખાવો હોય કે હાડકાને લગતા ગમે તે દુખાવા હોય, કેલ્શિયમની કમી હોય તો આવા લોકોને ખૂબ જ ફાયદો કરશે. એટલે મગફળી અને ગોળ આ રીતે શેકેલી મગફળી ગોળ ખાય, ઉપર એક વાટકી જેટલું અથવા વધારે ફાવે તો વધારે એક ગ્લાસ જેટલું ગરમ દૂધ પી લેવાનું છે, હુંફાળું દૂધ. અને એમાં પણ જો દેશી ગાયનું દૂધ હશે તો શરીરને ગજબનો ફાયદો કરશે. જે લોકોને સાવ મોટી ઉંમર હોય, ઘણા લોકોને એવું થાય કે 45-50 વર્ષની ઉંમર થઈ હોય તો મોંના દાંત છે પડી ગયા હોય અથવા બીજી કોઈ સમસ્યા હોય, ચાવવાનો પ્રોબ્લેમ જેમને હોય તો મગફળી છે એના દાણા છે એને મિક્સરમાં પીસીને એનો પાવડર કરી નાખવાનો, અઠવાડિયે અઠવાડિયે કરી નાખવાનો. અને આ પાવડર છે એને ગરમ દૂધમાં નાખી એની અંદર શેષ ગોળનો ચૂરો કરી નાખીને પણ પી શકાય છે. જોકે ઘણા લોકોને દૂધની અંદર ગોળ ન પણ ફાવતો હોય અથવા ઘણા લોકો એમ કહેતા હોય કે વિરુદ્ધ આહાર છે, એટલો બધો વિરોધ આહાર નથી કે દૂધ અને ગોળથી વધારે નુકસાન થાય, પરંતુ એની જગ્યાએ સાકર નાખી શકો છો સ્વાદ માટે. અન્યથા મગફળીનો જે પાવડર છે મિક્સરમાં બનેલો, એમનામ તમે ગરમ દૂધની અંદર દેશી ગાયના દૂધમાં નાખીને પીવો, જે લોકોને ચાવવાનો પ્રોબ્લેમ છે આવા લોકોને, તો આવા લોકોને પણ ખૂબ જ ફાયદો થશે. આ એક પ્રકારનું એવું પ્રોટીન મિલ્કશેક છે, પ્રોટીન શેક છે. અને જે લોકો એક્સરસાઇઝ કરતા હોય, જે લોકો અમુક તૈયારી કરતા હોય ફિઝિકલી ટેસ્ટની, ગવર્મેન્ટ જોબ માટેની, તો આવા લોકો માટે પણ આ ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે મગફળી અને ગોળ. અમુક આર્મીની તૈયારી કરતા હોય, પોલીસની ભરતીની તૈયારી કરતા હોય, તો આવા લોકો માટે પણ આ બેસ્ટ હેલ્ધી નાસ્તો છે, જે શરીરમાં ખૂબ જ ફાયદો કરે છે. અને મોટી ઉંમરના લોકોને જે શરીરમાં અનેક પ્રકારના દુખાવા અને કમજોરી, આ બે વસ્તુ વધારે થતી હોય, તો આવા લોકોએ આ મગફળી છે ને, અત્યારે જે ખેડૂતના ખેતરમાં પાકે છે ને, એ સુવર્ણ છે, એ અમૃત છે. એટલે જે ખેડૂતના જે ખેતરમાં અત્યારે અમારે મગફળી લેવાનું કામ ચાલુ જ છે. આ જે છે ને એક એવું અમૃત છે કે જે આપણા શરીર માટે અનેક, એમ કહેવાય કે લાખો રૂપિયાની દવાઓ કરતાં પણ કારગર સાબિત થાય છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.